ઝઘડિયાથી ભરૂચનો માર્ગ માથાનો દુખાવો સમાન બન્યો છે. બિસ્માર રસ્તાઓને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો રોજબરોજ જોવા મળી રહ્યા છે. એક બાજુનો માર્ગ બિસ્માર થઈ જતા આવતા જતા વાહનો માટે એક જ લાઈન કરવામાં આવે છે. ત્યારે ઝઘડિયાના એક યુવાને ટ્રાફિક જામમાં બસ પર ચડીને બિસ્માર રસ્તાઓને લઈને વાસ્તવિક પરિસ્થિતિ બતાવી હતી.
આ ગોવાલીનો રોડ ઠેક નાના સાંજા ફાટક લગીન ને અહીંયા મુલટ લગીન કોઈ જવાબદારી લેવા આવતું નહીં. બધા છોકરાઓ નોકરીવાળા બસોમાં અંટવાયેલા છે. બધાની રોજી, આજે છોકરાઓની એક્ઝામ છે, ટાઈમ પર પહોંચી નહીં શકતા. હવાર હાન બસ આજ માથાકૂટ, બસો બી ટાઈમ પર આવતી નહીં. આની જવાબદારી કોણ લેશે? બધા કાનના અડધો કલાકથી અહીં ઊભા જ. આ ટ્રાફિક ઠેક લગીન છે, કોઈ જવાબદારી લે એવું છે નહીં. કોણ જવાબદારી લેશે?